કેશોદના સોંદરડા ગામે એસટી બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. સોમનાથ નખત્રાણા રૂટની એસટી બસે બાઇકને પાછળથી અડફેટે લેતા બાઇક સવાર બંને વ્યક્તિ ફંગોળાતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઇજાગ્રસ્ત બંને વ્યક્તિને એકસો આઠ મારફતે કેશોદ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાયા છે. જ્યારે અકસ્માતનો ભોગ બનનાર બાઇક સવાર બંને વ્યક્તિ માણાવદર અલ્તાફભાઈ હુસેનભાઈ દેથા ઉંમર વર્ષ પાંત્રીસ અને રમેશભાઈ અમરશીભાઈ મકવાણા ઉંમર વર્ષ ત્રેપન હોવાનું જાણવા મળી રહ્યું છે. બાઇક સવાર બંને વ્યક્તિ બાબરાથી માણાવદર તરફ જઈ રહ્યા હોય ત્યારે સોંદરડાથી કેશોદ વચ્ચે પહોંચતા જ એસટી બસે ઠોકરી લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ બસને ત્યાં જ રોકી દેવામાં આવતા મુસાફરો પરેશાન બન્યા હતા. પોલીસે અકસ્માતની ઘટનાની અંગે તપાસ હાથ ધરી છે.
ભાઈ દેથા, માણાવદરનો રહેવાસી છું. હું બાબરા તરબૂચ ભરવા ગયો હતો અને બાબરાથી માણાવદર આવતો હતો. સોંદેડા અને કેશોદની વચ્ચે પેટ્રોલ પંપ પાસે નખત્રાણા સોમનાથ એસટી બસે અમને ઠોકર મારેલી છે અને હાલ અમે કેશોદ સરકારી હોસ્પિટલમાં સારવારમાં છીએ. મારા ભેગા રમેશભાઈ મકવાણા છે અને એને લાગેલું છે.
તમારી પાસે કઈ ગાડી હતી?
મારી પાસે ટુ વ્હીલ હતી, મોટરસાઇકલ.
અને કઈ રીતે ઠોકર મારી છે?
અને અને અમે હાલ્યા જતા હતા અને પાછળથી એસટીએ ઠોકર મારી.
કઈ બસ હતી?
સોમનાથ નખત્રાણા.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.